નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સાણથલી ગામમાં એક જીરાના ખેતરની મુલાકાતે આવ્યા છીએ. તો ચાલો તે ખેડૂતભાઈ પાસેથી જાણીએ, ખેડૂતભાઈનું નામ, જીરાનું કેટલા વીઘાનું વાવેતર કરેલું છે, કેવી વેરાયટી છે, કેટલું ઉત્પાદન બેસશે, તો ખેડૂતભાઈના મોઢેથી જ આપણે સાંભળીએ. તો તમારું નામ?
મારું નામ હરેશ વિનુભાઈ શિરોયા.
તમે આ જીરાનું વાવેતર કેટલા વીઘામાં કરેલું છે?
મેં આ જીરાનું વાવેતર 15 વીઘામાં કરેલું છે. એમાં બે વેરાયટી છે. એક વેરાયટી બીજી અને એક વેરાયટી આપણે સોનાલિકા.
સોનાલિકા 7.
સોનાલિકા 7 છે.
તો તમે કેટલા વર્ષથી જીરાનું વાવેતર કરો છો?
હું તો જીરાનું વાવેતર 10-15 વર્ષથી કરું છું.
હા, તો અત્યારે આજે તમે સોનાલિકા 7ને આ વખતે વાવેતર કરેલું છે, તો તમે જે દર વખતે અને અત્યારે તમારે જે બીજી વેરાયટી છે એમાં અને આ જે સોનાલિકા 7 છે તેમાં શું તમને તફાવત દેખાય છે?
સોનાલિકા 7 એમ ફૂટમાં બહુ સારું છે અને એમાં સુકારો, લીલો સુકારો થોડોક ઓછો આવે, વધારે આમ બહુ સુકારો નથી આવતો એમાં એમ.
હા, અને તમારે જે આ છોડની ઊંચાઈ છે એ આમ એકાદ ફૂટ જેવી અત્યારે દેખાઈ રહી છે, તો એમાં તમારું શું કહેવું છે, એકાદ ફૂટ હશે કેમ છે?
હા, એકાદ ફૂટ, 1 ફૂટ ઉપર છે એમ.
અને તમને આજે તમે આ અત્યારે આવું સરસ જીરું દેખાય છે, તો આની અંદર તમે સારવારમાં શું શું કરેલું છે?
સારવારમાં તો આપણે પાયામાં તો ડીએપી નાખેલું હોય, બીજી તો આપણે જે રોગચાળો જે પ્રમાણે હોય એ પ્રમાણે દવાનો છંટકાવ કરેલો.
હા, એટલે ફૂગનાશકનો અને દાણા પણ આમાં તમારે ભરાવદાર દેખાય છે, તો એ દાણા જે મોટા કરવા માટે કોઈ દવાનો ઉપયોગ કરેલો છે કે કેમ છે?
દાણા મોટા કરવા માટે આપણે 0-52-34 ખાતર નાખેલું હતું. તે પછી આપણે 0-48-47 એ ખાતરનો છેલ્લો છંટકાવ એ કરેલો છે.
પછી કોઈ આમાં એમિનો એસિડ વાળી કોઈ તમે કઈ પ્રોડક્ટ છાંટેલી હતી?
એમિનો એસિડ વાળી તો આપણે ફૂગનાશકમાં.
હા, ફૂગનાશક અને દાણો મોટો કરવા માટે.
બીજી એકેય તો નથી છાંટી આપણે.
કે આ એટલે ફૂગનાશકનો તમે જે રેગ્યુલર જ્યારે છંટકાવ કરતા હોય ત્યારે ફૂગનાશક અને જે વોટર સોલ્યુબલ ખાતર આવે છે તેનો ઉપયોગ કરેલો છે.
હા.
તો હવે તમે તમારા જ મોઢેથી આ સોનાલિકા 7 જે જીરું છે તે વાવેતર કરાય કે નહીં તે ખેડૂતોને કહો.
સોનાલિકા 7નું વાવેતર આપણે પોર આપણે બધું એ જ કરવાનું છે. આનું ઉત્પાદન સારું હોય છે અને છોડવાનું ફૂટ આમ દાણા બધા ભરાવદાર કમ્પ્લીટ હાઈ ક્લાસ છે એમ.
તો આવતા વર્ષે સોનાલિકા 7નું વાવેતર કરો અને મબલક ઉત્પાદન મેળવો. આભાર.